હું છું પરવીન ઠાકોરને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. એક નવું ફિલ્મ આવવા જઈ રહ્યું છે બે હજાર ચોવીસનું. તો ફિલ્મનું નામ છે ઈશ્વર ક્યાં છો. તો ફિલ્મનું નામ છે. તો આમાં ટ્રેલર પણ આવી ગયું છે અને જોરદાર સ્ટોરી છે. સ્ટોરીમાં તમને કહી દઉં કે આ છોકરાની માતાનું મૃત્યુ થઈ જાય છે અને એનો દોષ ભગવાન ઉપર નાખે, તો કૃષ્ણ ભગવાન ધરતી માથે આવીને છોકરાને સમજાવે છે અને આવી સ્ટોરી છે અને બહુ જોવાની તમને મજા આવશે. આનું ટ્રેલર પણ આવી ગયું છે. ટ્રેલર હજી સુધી ન જોયું હોય તો ટ્રેલર જોઈ લીજો. બહુ જોરદાર ટ્રેલર છે અને નવી જ કહાની લઈને આવ્યા છે, તો જોવાની તમને મજા આવશે. અને વિડીયોમાં કંઈ નહોતું, વિડીયોમાં એટલું જ હતું. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ પિક્ચરને ફૂલ સપોર્ટ કરજો અને મને સપોર્ટ કરજો. નવા નવા વીડિયો બનાવતો રહું અને પિક્ચરને સપોર્ટ કરજો કે નવા નવા પિક્ચર નવી કહાનીવાળા લાવતા રહે. જય માતાજી.